મે મહિનામાં ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું Ashwin Rathod. ચૌદ દિવસની રજાના કારણે આ મહિને બેંકોમાં કોઈ કામ નહીં થાય. મે મહિનામાં બેંકોની રજાઓની યાદી આ પ્રમાણે છે. પહેલી મેના રોજ મહારાષ્ટ્ર દિવસ નિમિત્તે સમગ્ર મહારાષ્ટ્રની બેંકોમાં રજા રહેશે. રવિવારની સાપ્તાહિક રજાના કારણે પાંચમી મેના રોજ બેંકોમાં કોઈ કામ નહીં થાય. લોકસભાના ત્રીજા તબક્કાના મતદાનને કારણે સાત મેના રોજ વિવિધ રાજ્યોમાં બેંકો બંધ રહેશે. રવિન્દ્રનાથ ટાગોરની જન્મજયંતિ નિમિત્તે આઠમી મેના રોજ બેંકોમાં રજા રહેશે. અક્ષય તૃતીયા નિમિત્તે દસમી મેના રોજ બેંકો બંધ રહેશે. શનિવારની રજાના કારણે અગિયારમી મેના રોજ બેંકમાં રજા રહેશે. સાપ્તાહિક રજાના કારણે બીજા રવિવારે બારમી મેના રોજ બેંકો બંધ રહેશે. તેર મેના રોજ લોકસભાના ચોથા તબક્કાના મતદાન નિમિત્તે વિવિધ રાજ્યોમાં બેંકો બંધ રહેશે. સિક્કિમ રાજ્ય દિવસ નિમિત્તે સોળમી મેના રોજ અહીંની તમામ બેંકો બંધ રહેશે. ઓગણીસ મેના રોજ અઠવાડિયાના ત્રીજા રવિવારે બેંકોમાં રજા રહેશે. વીસ મેના રોજ લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાના અવસર પર વિવિધ રાજ્યોમાં બેંકો બંધ રહેશે. બુદ્ધ પૂર્ણિમાના અવસર પર ત્રેવીસમી મેના રોજ બેંકોમાં રજા રહેશે. ચોથા શનિવારની રજાના કારણે પચીસમી મેના રોજ બેંકોમાં રજા રહેશે. સાપ્તાહિક રજાના કારણે છવ્વીસ મેના રોજ ચોથા રવિવારે બેંકો બંધ રહેશે. તો આ હતી બેંકોની રજાઓની યાદી અને તમે જોઈ રહ્યા હતા આરબી ન્યૂઝ Ashwin રાઠોડની સાથે. જય હિન્દ, જય ભારત.